કાપોદ્રા પોલીસની સરાહનીય કામગીરી સામે આવી. 17 એપ્રિલે થયેલી ચોરીમાં ગણતરીના કલાકોમાં આરોપીને પકડીને મુદ્દામાલ જપ્ત કરીને 4,30,000 કોર્ટમાંથી છોડાવીને ફરિયાદીને સુપરત કર્યા. સુરત કાપોદ્રા પોલીસે ફરી એકવાર પ્રશંસનીય કામગીરી કરી સુરતવાસીના દિલ જીતી લીધા છે. સુરત પોલીસે ફરી તેરા તુજકો અર્પણ કાર્યક્રમ થકી ફરિયાદીને પોતાના મુદ્દામાલ પરત કર્યા છે. કાપોદ્રા પોલીસે એક મહિનાના ઓછા સમયગાળામાં 4 લાખથી પણ વધુ ફરિયાદીને પરત કરી છે, જે ખરેખર પ્રશંસનીય કામગીરી છે. સુરત પોલીસ દ્વારા ફરી એકવાર તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ ચોરી કે પછી ગુમ થયેલા મુદ્દામાલ લોકોને પરત આપીને નાગરિકમાં પોલીસની કાયદાકીય કામગીરી માટે એક વિશ્વાસ ઊભો કર્યો છે, જેમાં ગુમ થયેલી અથવા તો ચોરી થયેલા મુદ્દામાલને ટૂંક સમયમાં માલિકને મળી રહે તેવી કામગીરી કરવામાં આવતી હોય છે. ત્યારે ફરી એકવાર કાપોદ્રા પોલીસે 4 લાખથી વધુની રકમ માલિક ફરિયાદીને પરત કરી છે. સુરત પોલીસ પાસેથી મળતી માહિતી અનુસાર તારીખ 15/4/2024ના રોજ કલ્યાણનગરની બાજુમાં કૃષ્ણાનગરના ઘર નંબર 23માં કોઈ અજાણ્યા ચોરી સમયે બંધ રૂમના દરવાજા તોડીને 4,30,000ની મત્તાની ચોરી કરીને ફરાર થઈ ગયો હતો. જે મામલે માલિકે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા માત્ર ગણતરીના કલાકમાં જ ચોરીનો ભેદ ઉકેલીને કેસનો નિકાલ કર્યો હતો. જો કે આટલી મોટી રકમ કાયદાકીય કામગીરીમાં ન ફસાય અને મૂળ માલિકને પરત મળી રહે તે માટે પોલીસે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ થકી મૂળ માલિકને મુદ્દામાલ પરત કર્યો હતો. સુરતથી સુનિલ પાટીલ સાથે હર્ષદ પાટીલ, Satya no aawaz gujrati news.
Role. જી સર.
જી સર.
ગઈ તારીખ 17/4/2024ના રોજ કાપોદ્રા વિસ્તારમાં આવેલ કૃષ્ણાનગર સોસાયટીમાં એક ઘરફોડ ચોરીનો બનાવ બનેલો. જે ઘરફોડ ચોરીની વિગત એવી હતી કે એક મિત્રએ જ એના મિત્રના ઘરે બીજા એક ચોરને ઊભા કરી અને ચોરી કરાવેલી અને સાથે જ ફરિયાદ કરવા આવેલ, જે ગુનો પોલીસ દ્વારા ડિટેક્ટ કરવામાં આવેલો અને 4,35,000 જેટલી રકમ ચોરીમાં ગયેલી હતી. એ તમામ રકમ એ વખતે રિકવર કરવામાં આવેલી. હાલના જે ફરિયાદી હતા એ ખૂબ જ સામાન્ય પરિવારમાંથી આવતા હોય અને મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ તેરા તુજકો અર્પણ જે વિષય છે એના અનુસંધાને આ તમામ મુદ્દામાલ કોર્ટમાંથી છોડાવવા માટે પોલીસ દ્વારા ફરિયાદીને મદદ કરવામાં આવી અને કોર્ટ દ્વારા હુકમ થઈ આવતા આજે કુલ રૂપિયા 4,35,000 ફરિયાદીને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા સુપ્રત કરવામાં આવેલ છે.
जी, आपका नाम?
चंचल सिंह अशोक कुमार चौहान।
क्या हुआ था तुम्हारे साथ?
हमारे घर में सर चोरी हुआ था 15 तारीख को शाम को 6:30 बजे के लमसम, और 16 तारीख को 4 बजे मेरा पैसा मिल भी गया था। सर लोग भी बहुत हेल्प किए हैं, हम सर लोग को बहुत आभारी हैं, सर लोग को बहुत धन्यवाद देता हूँ।
आज किस लिए आया पुलिस स्टेशन?
हमारे लिए तो सर लोग पूरा भगवान है।
कितना पैसा था?
सर 4,30,000 था।
कमाने में कितना दिन लगे?
सर कमाने में तो एक बरस से ज़्यादा लग गया था।
क्या काम करता है?
सर जी मैं टमाटर का धंधा करता हूँ।
पुलिस का धन्यवाद कैसे करोगे?
पुलिस तो हमारे लिए भगवान है सर। पुलिस लोग सर जी बहुत मदद किए हैं, हम उनके लिए बहुत कोट कोट धन्यवाद देता हूँ।
बहुत लोग बोलते हैं पुलिस बहुत देरी से काम कर रही है।
नहीं नहीं सर, पुलिस लोग तो बहुत अच्छे से काम किए हैं। जितने स्टाफ है सर जी सब मेरी बहुत मदद किए हैं।